surendranagar જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે યુવા નેતાની વરણી કરાઈ. જિલ્લા ભાજપના મહામંત્રી હાર્દિક ટમાલીયાની જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. આ સમયે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ચૂંટણી સિવાય સરકારની અનેક યોજનાઓ ઘરે ઘરે પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટી સામે કોઈ પણ પક્ષ ન હોવાથી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ચૂંટણીઓ માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા એનો કાર્યકર્તા તૈયાર હોય છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા મેદાનમાં રહ્યો છે. ત્યારે ચૂંટણી હોય તો પણ ભલે કે સરકારની વિવિધ યોજનાઓ હોય તો યોજનાઓ થકી લાભાર્થીઓને લાભ મળે એવા એવા પ્રયત્નો થકી હંમેશા ગ્રાઉન્ડમાં લોકો વચ્ચે રહેલો છે. આ વખતે પણ અમારો કાર્યકર્તા ગ્રાઉન્ડમાં છે. અન્ય કોઈ લોકો, અન્ય કોઈ પાર્ટીના આગેવાનો ફક્ત ને ફક્ત પાર્ટીના જૂઠા વચનો આપવા માટે બંધાયેલા છે, ત્યારે અમારા સૌ કાર્યકર્તાઓ તેમની સાથે સુખ અને દુઃખમાં બંને જોડાયેલા રહેશે. ત્યારે અમને વિશ્વાસ છે કે કાર્યકર્તાની મહેનત થકી આગામી સમયમાં પણ અમે ભવ્ય વિજય હાંસલ કરશું.